એક પુરુષ ભૂપેન્દ્ર મનસુખભાઈને ફોન કરીને ગભરાયેલો અવાજે કહે છે મનસુખભાઈ એક મહિલા ભૂવી છે મારી સાથે જબરન લગ્ન કરવા માંગે છે હું તો પાંચ બાળકોનો પિતા છું પણ પેલા છેલ્લા ત્રણ વર્ષથી મારી સાથે જબરજસ્તી પ્રેમ કરાવે છે એનો તો એકદમ વાસનાનો વાવાઝોડો ચાલે છે મનસુખભાઈ હસતા હસતા કહે અરે ભૂપેન્દ્ર તારું આવું પણ થાય છે હવે તો કહેજે એ ભૂવી છે કે ચુંબકીઓ તાકાત અને એટલામાં બે વચ્ચે એવી મસ્ત કોમેડી શરૂ થાય છે કે સાંભળનાર પડખા ભાંગી નાખે નમસ્તે

એટલે વચ માં છે ને જરાક મારી તબિયત બગડી ગઈ તી વચ માં મારી તબિયત બગડી ગઈ હતી તો મારા સાસુ અને મારી પત્ની મારા જે બાયું હતા ને ઈ પેલા મેં દવા ને બવા બધું લીધું પણ પછી ઈ કે આપડે જોવડાવા જઈએ બરોબર તો એક હવે એને મારા બેન તો કેમ કેવા પણ હું કહું છું કે ઈ madam હતા

તો હવે ઈ મેડમે એવું કીધું કે તમને એકવીસ દિવસ પણ તમારે સાતમા દિવસે મેં કીધું સારું વાંધો નહિ તો મારે સાસુ ને એમ કે તમારે સારું થઇ જાય તમને ને પછી આમ થોડોક મને આમ રાહત મળી હતી એવું લાગ્યું કે થોડુંક આપણને આમ આરામ છે તો હું સાતમા દિવસે હું એની ઘેરે જો પાછો ફરી વાર

થોડીક ચા પાણી એવું ચા પાણી બનાવ્યા ચા પાણી પીધા બરોબર અને પછી કઈક મતલબ માં એને મારે માથી ઉપર થી કઈક ઉતાર્યું એને ઉતારી ને મને કે તમે એક કલાક સુધી આરામ કરવો પડશે પેલા મેં કીધું હારો વાંધો નઈ તો મને સુવડાવી દીધો એટલે થોડોક આમ સુઈ ગયો પછી મારા બાજુમાં બેઠા બરોબર પછી ધીમે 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 બીજું બધું આમ આગળ બધું આપણે નો કરવાની પતિ પત્ની વચ્ચે થતું હોય એવું બરોબર પછી થોડોક સમય જો એટલે પછી ઈ હાથ દી દઈ હાથ આડ એ મને ફોન કરીને બોલાવે ને હું ન જાવ તો એમ કે પાછું તમને હતું એમને એમ થઈ જાય ને આવું ને તેવું ને એવું પાછું મને બોલ્યા કરે ઈ બરોબર તો પછી મેં કીધું હારું વાંધો નહિ તો હું ત્યાં પછી સાત આઠ દિવસ હું જતો પણ હવે એ અત્યારે એવું કે છે કે તમારે મારી હારે લગ્ન કરવા પડશે અને મારે સાહેબ અત્યારે પાંચ છોકરા છે બરોબર ને હવે એ ધમકી આપે કે જો તમે લગ્ન નહી કરો ને તો હું આમ કરીને તેમ કરીને આવું બધું મને કે છે મારે તો સાહેબ હું કરવું તો એક મારા મિત્ર હતા ને તો મને એને કીધું કે તમને એક સાબનો હું નંબર આપું છું કાલ જો તમે મારા પનમાંથી વાતચીત કરી લ્યો મેં કીધું સારું વાંધો નહીં મને આ જે ભૂઈ છે ભૂઈ માતાજીની ભૂઈ છે હા આ જે ફોન કરો એ માતાજીની ભૂઈ છે કોણ થી હા હા ઈ ઈ જે બાઈ છે ઈ માતાજીની ભૂઈ છે ને ઈ આપણે ઉત્તર પ્રદેશની યુપી ની છે હા એટલે ઈ તો એટલે મત

તો તમે ધ્યાન લગણ તમે કેમ નો દેખવા હવે તમે ભી આવી એટલે તમે ફોન કર્યો તઈ તમને મજા આવતી હતી નહીં સાહેબ એમાં એવું હતું હું જ્યાં મુંબઈમાં રહેતો ને મુંબઈમાં મને થોડી આવું કોઈ કીધું તું હાલો આપણે પહેલી વાર પહેલી વાર ગયા ને તમારી માં દગો થયો હ પછી આ ત્રણ વરસ હું રોજે રોજ રોજ દગો કરતો તો નહીં એમાં એવું હતું સાહેબ મેં મારા સાસુ ને વાત કરી ને તો મારી સાસુ એ હું કીધું કે કઈ વાંધો નહીં એને એમ કીધું કે તમને સારું થઈ જાય એમ કરશો ને તો તમને કે સારું થઈ જાય મારા સાસુ એ પાછું મને એવું કીધું તો તમારે આવું એ બરોબર સોર ની બાઈ ઘંટી સોર ગણાય હા તો ભાઈ હવે એને મને આપડે સીધું હોય તો પછી આપડે હું જો હોય ને સાહેબ નકર હું થોડી ના નકર મારી બાઈ છે મારે બધું છે તો એ ઘર ની બાયુ કરતા બીજી સારી લાગે. ये तो बात ਸਾਹਿਬ ਬਰੋਬਰ ਚੇ ਕਰੇ ਬਟਟਰਨ ਬਣਾਉ ਨਾ ਹੋਟਲ ਮਾ ਬਣਾਉ ਫੇਰ ਨਹੀਂ ਲਾ ਹੈ ਕਰੇ ਬਟਟਰਨ ਸਾਖਾ ਕੋਨ कौन ਮਾ में ਫੇਰ ਨਹੀਂ नहीं ਤਾਂ ਸਾਹਿਬ ਬਰੋਬਰ ਚੇ ਜੋ ਹਾਂ ਮੈਮ ਮੈਮ ਸਾਹਿਬ ਇਹੋ ਤੂੰ ਜੋ ਹਾਂ ਬਸ ਤੂੰ ਬਦੀ ਨਾ ਕਰੂ ਨਾ ਤਕਲੀਫ ਮਾ ਮਨੇ ਮੁਕੀ ਦੇ ਐਮ ਤਾਂ ਐਮ ਮਨੇ ਚਾਹ ਤੇ ਕਰਨੇ ਤਕਲੀਫ ਮਾ ਨਾ ਮੁਕਾ ਹਾਂ ਹਟਿਆ મારું નામ મારું નામ છે ભૂપેન્દ્ર પાકું નામ બાપુજીનું ભૂપેન્દ્ર મનસુખભાઈ અટક નાગર નાગર હા નાગર આપણે કઈ સમાજમાં આવું અમે દલિત સમાજ એ એમ હાલ થયું દલિતમાંય આવા પલિત થઈ ગયા હા આપણા મોજાવા થઈ હાલો ય સહી છે તમારું મૂળ ગામ કહ્યું છે કાલી તલાવડી તું ક્યાં રહે એ આપણે નડિયાદ પાસે હમ અંબાદ તાલુકો અંબાદ હમ તમે કેટલા ભાઈ આ હું એક જ તમારા બાપુજીની કેટલા ભાઈ મારા બાપુજીની બે બરાબર બરોબર અટલા સુરતમાં કઈ જગ્યાએ રહ્યું અત્યારે સુરત માં આપડે વરાછા કાપોદ્રા ચાર રસ્તા કયા ફ્લેટ માં રયો છો હા કયા ફ્લેટ માં રયો છો ફ્લેટ માં નથી રેતો પેલી રૂમ આવે કે ને એમાં રહું છું કઈ શેરી માં પ્રભુ દર્શન રસના રોડ થી આગળ તમારા ઘર વાળા ખબર છે તમારે માં આવું છું કેને તમારા ઘર વાળા આવડી આ આવડિયા ભૂયા તું એમ હા એને ખબર તો છે કેમ કે મારે સાથે વાત કરી પણ મતલબ હતી ઘરવાળી અરે એવું કઈ સરસ નથી થાય બરોબર એવું મને હજુ કોઈ વસ્તુ એવું કઈ કીધું નથી પણ અત્યારે જે આ લગ્ન નું કે છે ને ઈ મેડમ ઈ મારે ઘર વાળી ને ખબર નથી અત્યારે ઓલી જે ભુવી છે ને ભૂવી તમે ઘરવાળી મનત મારી ઘરવાળી જ ગમે ને માર ભૂવી પડી ને તમને સાહેબ હવે હવે નો ગમતી હોય તો તમારી જ પડજે નકર બેસી જ રહો હે હવે નો ગમતી હોય તો તમારી પડજે અને મારે તો ઘરવાળી તો પેલેથી ગમે છે હં મારા ઘરવાળી આરે કોઈ વસ્તુની તકલીફ નથી મારે ઘર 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 સંસારનો 13 વર્ષ જેવું થઈ ગયો 13 વર્ષમાં અમારે બन्ने માણસ છે કોઈ દી કોઈ વસ્તુની તકલીફ જ નથી આવી

કે તમે મને દોરા બાંધ્યા તા મને કઈક પીવડાવ્યું તું ફાંસી આપી તી ફાંસી કાઈ વાંધો હાલો આપણે ગોઠવી નાખીએ તમારો ફોટો મોકલો હાલો અને ભૂઈ નો ફોટો મોકલો છે ભૂઈ નો ફોટો હાલો સાહેબ મારામાં માં મારી પાસે તો સાદો ફોન છે હું બીજા કોક ના ફોન માંથી મોકલાવું કેટલી વાર લાગશે તમારું નામ બોલો પાંચ હે તમારું નામ આખું બોલો અને સર મે આપણે કીધું જ તો રે એ હું લખું છું હું લખો હાલો બોલો ભૂપેન્દ્ર ભૂપેન્દ્ર એક મિનિટ ભૂપેન્દ્ર મનસુખભાઈ ભૂપેન્દ્રભાઈ મનસુખભાઈ ગામ સુરા સુરા હા કાપોદરા હા

જો લાગું તમને નંબર હવે એવું લાગે તો જ આખો દીમાં કઈ કોન્ટેક્ટ કરી નાખો ટાઈમ નો એટણા જેટલું દી એટલો તમે ફોટો મોકલો તમારો ફોટો મોકલો આ તું માંડું ને હાલન સાહેબ મારો ફોટો મોકલો तेरे इश्क में ऐसा खोई चली गई ना दिन का पता रहा ना रातें दिखी ना ही तेरे बच्चे नजर आए मुझे ना ही तेरी दुनिया की वो सारी दिशाएं दिखी बस तू और तेरी यादें साथ रही इन धड़कनों में हर पल तेरी ही आवाज रही तेरे इश्क ने ऐसा पागल बना डाला कि खुद को भी मैं भूलती चली गई तेरी बातों में तेरे ख्वाबों में मैं इस कदर घुल गई कि पहचान भी मिटने लगी तेरे इश्क की हल्की सी छुव ने मुझ में सारी दुनियावी होश को सुला दिया इश्क तेरा आंधी भी था और सुकून भी चोट भी था और मरहम भी મેં ખુદા તક કો ભુલાયા તરે નામ મેંના બતહા ઇતના ગહેરા તરે ઈશ્ક કા અસર હમ પર હો